તો મિત્રો, જો આપણી મસ્ત મજાની ચા આવી ગઈ છે, ગરમ ગરમ. ચાલો, ગરમ ગરમ છે તો જ પી લઈએ. સ્ટુડિયોના કપડાં પહેરતા હશે ને એને ખબર હશે, એની ફીલ, એની વાઇબ છે ને આખું અલગ જ હોય છે. તો મિત્રો, જો આપણી મસ્ત મજાની અને પંજાબી થાળી છે ને આવી ગઈ છે, મસ્ત ઠંડી ઠંડી છાશ. તો મિત્રો, જો અહીંયા છે ને આ સુદામા બ્રિજ છે ને, બરોબર, આ મેઇન બ્રિજ છે. એની લેફ્ટ સાઈડમાં છે ને, મતલબ કે હા, લેફ્ટ સાઈડમાં આ વોકિંગ એરિયા છે. હવે એમાં છે ને જો આવી રીતના મસ્ત પોસ્ટર જેવું છે, જે ઓરિજિનલ માર્બલ આવે ને, બરોબર છે, એની અંદર કોતરીને આવું નકશી કામ છે કે આ જે લખેલું છે ને એ બનાવેલું છે. જો આમાં છે ને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ કરીને છે, જો તમે વાંચી લેજો. તો મિત્રો, આપણે જો અત્યારે પીએ છીએ મસ્ત ઠંડી ઠંડી છાશ. અહીં ક્યાં દ્વારકામાં જ રહેવાનું? અચ્છા, બરાબર. આમ જોઈ લો મિત્રો, આ હા હા, ઠંડી ઠંડી છાશ છે અને મસાલાવાળી, કાંઈ ઘટે નહીં એમાં, મજા જ આવી રાખે બાકી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 2:45 વાગી ગયા છે. મોડું થઈ જાય, બહાર નીકળે કંઈ નક્કી હોય નહીં, બરોબર છે. અને બધાને લાગી હતી ભૂખ મસ્ત, તો અમે જમવા રોકાણા છીએ. તો મિત્રો, જો આપણી મસ્ત મજાની અને પંજાબી થાળી છે ને આવી ગઈ છે, મસ્ત, મને ભૂખ લાગી છે. ચાલો ફટાફટ હવે જમી લઈએ. મિત્રો, મસ્ત મસાલાવાળું પાન છે. ઓકે, સો મિત્રો, ફાઇનલી અમે છે ને હવે પાછા રાજકોટ જવા માટે રિટર્ન નીકળી ગયા છે ને અત્યારે જો અહીંયા પાછળ છે ને હોલ્ટ કર્યું છે, બધાને ચા પીવી હતી. ચા એક એવી વસ્તુ કે જે આપણે ફરજિયાત પીવી પડે, એના વગર હાલે નહીં. ઉનાળામાં વાંધો ન આવે, બટ ફરજિયાત પીવી તો પડે જ તે. તો ચાલો મસ્ત ગરમ ગરમ ચા પી. તો મિત્રો, જો આપણી મસ્ત મજાની ચા આવી ગઈ છે, ગરમ ગરમ. ચાલો, ગરમ ગરમ છે તો જ પી લઈએ. મિત્રો, તમને એક ને મસ્ત વસ્તુ બતાવો. આમ જો એક આ ખાટલો છે, આ બે ખાટલા છે ને એ મારી અહીંયા સુધી થઈ ગયું, મારી કમર જો ને ત્યાં સુધી થઈ, નહીં નહીં તો 4 ફૂટ ઊંચાઈ છે. આમ જો, પણ આ દૂરથી તમને વિડીયોમાં નહીં લાગતા કે ઊંચા છે, અને ખરેખર મિત્રો આ કેટલા ઊંચા હો, બાકી ગજબના છે. આટલા ઊંચા ખાટલા તો મેં પેલી વાર જોયા. ઓકે, સો ફાઇનલી મિત્રો, અમારી જે આજની ટ્રીપ હતી જે દ્વારકાની, એમ એકદમ મજા આવી ગઈ. અને ફાઇનલી છે ને અત્યારે વાગ્યા છે રાતના 10:30, બરોબર છે. અમે ઘરે આવી ગયા છીએ અને આજનો દિવસ હતો ને એકદમ મસ્ત બેસ્ટ ગયો છે. દ્વારકાધીશના દર્શન પણ એકદમ વહેલી સવારે કર્યા છે, એકદમ બહુ એટલે બહુ જે વહેલી સવારે દર્શન કહેવાય ને, હા, એ નામ મને ભૂલાઈ ગયું છે. હા, ખાધું પીધું, બહુ એન્જોય કર્યો બધાને. અને એન્જોય કરવામાં છે ને થોડો ઘણો વ્લોગ ઓછો કર્યો છે મેં, પણ તોય છે ને છતાં મેં મારી પૂરેપૂરી કોશિશ કરી છે કે હું વ્લોગ જેટલો બને એટલો બનાવું, જેથી કરીને તમે લોકો પણ જુઓ કે કેવું મારી લાઈફ છે, એના અપડેટ છે. તો મિત્રો, અમે કાલે ગયા હતા જામનગર, દ્વારકા અને એ બધું બેટ દ્વારકાને બધું ફરવા. તો કાલે એકદમ આવી ગઈ હતી મજા, તમે પાછળના બ્લોગમાં જોઈ જશે. અને ચાલો, આજે પણ આપણે એક જગ્યાએ જવાનું છે, એનું નામ છે Zudio. હા, તો થોડી ઘણી ઝુડિયોમાંથી ખરીદી કરવાની છે, થોડી ઘણી બહાર દુકાનમાંથી ખરીદી કરવાની છે. તો આજના બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ Zudio. ચાલો અંદર જઈને બતાવો છે ને કઈ મસ્ત મસ્ત વસ્તુ છે ને. ચાલો, અમે શું શોપિંગ કરવા આવ્યા છીએ, ચાલો બતાવો. તો મિત્રો, અંદર Zudio અંદર આવી ગયા છે, પણ અહીંયા એટલી મસ્ત ઠંડક છે ને, આની Zudio ની વાઇબ જ છે ને મિત્રો, આખી અલગ જ છે, એકદમ નેક્સ્ટ લેવલ છે. તમે પણ જ્યારે Zudio માં આવતા હશો ને ત્યારે તમને ફીલ થતું હશે કે Zudio ની છે ને આખી વાઇબ જ આખી એક નંબર હોય છે. તો મિત્રો, ફાઇનલી આપણે જો પહેલા માળે આવી ગયા છે. નીચે તો ભાઈ સ્ત્રીનું ને બાયુનું એનું હતું, બરોબર છે. આપણે એવું ચાલો પહેલા માળે આવી ગયા છે. આપણે અહીંયા જોઈએ શું શું કઈ રીતના છે ને આપણા માટે. આપણું મેઇન કામ આ છે, જોવાનું, વીખવાનું, બરોબર. જોઈ વીખીએ તો ખબર પડે. અને હા, આ ડિસ્પ્લેમાં જો આવું કંઈક ટી શર્ટ રાખેલા છે, કેસરી કલરના છે, અને આપણે જોઈએ. ચાલો ભાઈ, Zudio ના કપડાં પહેર્યા ફીલ એવી મસ્ત આવતી હોય ને મિત્રો, ખરેખર સાચી વાત કહું ને તો જે Zudio ના કપડાં પહેરતા હશે ને એને ખબર હશે, એની ફીલ, એની વાઇબ છે ને આખું અલગ જ હોય છે. આમ જોઈ લે, પણ એની કપડાં પણ જો ભાવ એવો નથી કે થોડો ઘણો હોય ફેરફાર હોય, પણ એની સામે કપડાં પણ એવા મિત્રો તમને જોવા મળી જાય મસ્ત મસ્તીના. તો મિત્રો, અહીં મસ્ત મસ્ત ટી શર્ટ છે. આ એને સ્પેશિયલ ઉનાળા સ્પેશિયલ છે, ઉનાળામાં આપણે પહેરવા હોય ને એકદમ મસ્ત હાલે. ચાલ આપણે એમાં જોઈએ. જો પ્રાઇસ બાઇસ બધું છે, આ લખેલું છે, તમે વાંચી લેજો. બાકી કપડાં એક નંબર હોય બાકી Zudio ના મિત્રો, એમાં ના ને એમાં કેવું પડે ભાઈ. તો મિત્રો, આપણે છે ને Zudio ના બીજા સેક્શનમાં આવ્યા છીએ, ઉપરની સાઈડ. અહીં છે ને બધે કલરે કલર ટી શર્ટ છે. ચાલો હવે જોઈએ કેવા કેવા ટી શર્ટ છે ને આપણને ગમે છે કે નથી ગમતા. જો મિત્રો, અહીંયા છે ને ઉપર ડિસ્પ્લેમાં રાખેલા છે, આ બધા કલરમાં છે ને બીજા નવા નવા કલર એકદમ મસ્ત મસ્ત આવ્યા. હું Zudio નું માર્કેટિંગ કે કોઈ નથી કરતો જાહેરાત, બરોબર, બટ આ તો આવ્યા હતા. તો ચાલો મેં વ્લોગ બનાવી લઈ, મજા આવી જાય. તમને દેખાડી દઈ Zudio માં નવા અપડેટ શું છે અને મારે લાઈફમાં પણ શું નવું અપડેટ છે તમને બતાવી દઈશ. તો જો મિત્રો, કેટલા 1 2 3 4 5 6 7, આમાં મિત્રો ગણાતા નથી ને એટલા કલર મસ્ત મસ્તીના છે. તો મિત્રો, જો તમારો ભાઈ છે ને આમ રેડી થઈ ગયો છે, જો આમ બૂટ બૂટ પહેરીને એને મસ્ત આમ જોઈ લે, પણ માળા બાળા પહેરીને આમ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો, ચશ્મા બસમાં કાંઈ ઘટે નહીં એવો તૈયાર થઈ ગયો. તો મિત્રો, ફાઇનલી આપણે છે ને મમ્મી સાટો કપડાં લઈ લીધા છે, કુર્તી કુર્તી ડ્રેસ બેસ ને બધું. જો જે છે ને આવડી લાંબી લાઈન છે બિલમાં, આમ બધા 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 પછી ઠીક આપણો વારો આવશે. તો જોઈએ ક્યારે વારો આવશે. તો મિત્રો, ફાઇનલી અમે એને ઘરે પહોંચી ગયા છીએ. ખાઈ પીને બપોર વચ્ચે ઘડીક વાર આરામ કર્યો હતો. તો હવે રોંઢે છે, કાટે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે કાટે જઈને એ પહેલાં છે ને મસ્ત મસાલેદાર આમ કડક એકદમ ચાલો ચા બનાવી લઈએ. હું અને મામી છે આમ બે ચા ને ભાખરી અત્યારે બનાવીએ છીએ, બરાબર. થોડી ઘણી ભાખરી ને એવું નાસ્તો છે ને કાટે લઈ જઈશું. અને અત્યારે અહીંયા ચા મસ્ત મમ્મી બનાવે છે, ચા નાસ્તો અત્યારે કરીને ચાલો જઈએ કાટ ઉપર. તો અહીંયા આવે તમને મળીએ બાકીના બ્લોગમાં. બસ તો ચાલો મિત્રો, હવે આપણે છે ને એકદમ મસ્ત રેડી થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ, મસ્ત માથું મોટું ને એકદમ પાવડર બાવડર ચોપડીને રેડી થઈ ગયા છીએ. તો ચાલો આપણે જાય બધી વસ્તુ લઈ અને ડાયરેક્ટ કાટે. અને આપણે ચાલો બાલભવને છે ને આજે થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, પણ I hope ભગવાન કરે ને આજે વરસાદ ન આવે. કાલે પરમ દી પછી જ્યારે વરસાદ આવતી હોય, પણ આજે ખાસ કરીને વરસાદ ન આવે, કેમ કે આજનો મિત્રો સન્ડે છે ને તે પબ્લિક એટલો હશે, બધાને સન્ડેનો ટાઈમ હોય તો બધા આવ્યો હોય તો બધા એન્જોય કરે અને સાથે અમે પણ એન્જોય કરીએ. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ રિંગે અને જો હું છે ને મારું પાછળ કાટ છે, અમે કાટ લઈને જઈએ છીએ. અને હું જો અત્યારે કેરબો ભરવા ઊભા રહ્યા હતા, પાણી કેરબો ભરીને ચાલો ફટાફટ હવે કાટે જાશો અને કાટ ઓપન કરશો. અત્યારે વાગ્યે છે રોંઢાના 6 વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે. ચાલો કાટે જઈ અને ઓપન કરીએ. તો મિત્રો ફાઇનલી આપણે કાર્ટ ચાલુ કરી દીધેલ છે. અત્યારે વાગ્યા છે સાંજના 7 વાગ્યા છે. ચાલો બતાવો કાર્ટ બહારથી કેવું દેખાય છે. કસ્ટમર પણ ઘણા બધા આવી ગયા છે, હું ફ્રી નહોતો, પણ ચાલો બતાવો બહારથી કેવું દેખાય છે. તો ફાઇનલી મિત્રો જો આપણે છે ને આપણું કાર્ટ વ્યવસ્થિત ચાલુ ક્યારનું કરી દીધું, પણ હું અત્યારે ટાઈમ મળ્યો ને મને એટલે હું તમને બતાવી દઉં. જો બાકી તો આમાં નવરા નથી થવાના, હું એટલે ટાઈમ કાઢીને છે ને બ્લોગ બનાવી. જો આ બધી વસ્તુ મસ્ત સેટઅપ કરી દીધી છે. દર વખતે હું આમાં થોડો ઘણો ફેરફાર થતો રહે, એક વસ્તુ અહીં બીજી વસ્તુ ઓલી હોય. પાણી બોટલું છે આપણે ને આપણું મેન્યુ છે અહીં તમને બરાબર છે. જો અંદરથી છે ને આવી રીતના છે. હાલ હવે લાઇટ ચાલુ કરી દઈ અને તેનો તમને વ્યૂ બતાવી દઉં કે કેવું છે ને અમારું કાર્ડ લાઇટમાં લાગે. મિત્રો એક મસ્ત વસ્તુ બતાવું જો છે ને, લગભગ તમને ખબર હશે પણ મને ખ્યાલ નથી. જો છે ને આ છે ને તમને થતું હશે ઘણા લોકોને કે કાંટા લઈ જતા કેમ હશે. જો આવી રીતના કાટમાં છે ને આગલો ભાગ છે ને એમાં જો મેકેનિઝમ બનેલું હોય, જો આમાં જે આ કાણું દેખાય છે ને એ બાઇકની અંદર છે ને એવું વેલ્ડિંગ કરાવી નાખે સ્ટેન્ડ જેવું, સેમાના જેવું જ હોય. આમ રાખી દેવાનું અને બોલ મારી દેવાનો, એટલે બાઇકનો જે પાછળનો ભાગ છે ને બરોબર એમ ખેંચીને લઈ જતું હોય. મિત્રો આને છે ને મૂવેબલ છે એટલે આને આવી રીતના કંઈક લઈ જવાનું હોય. તો મિત્રો રિંગે તમે આવો તો એક વખત જરૂર આવજો. અમારી છે ને એક મસ્ત જો સ્પેશિયલ તમને એક વસ્તુ બતાવું. જો અમારું છે ને મેન્યુ છે બરોબર આવી રીતના આજે વ્યવસ્થિત તમને દેખાડી દઉં છું, મજા આવી જાય તમને લોકોને. જો અમારી છે ને 18 વોક કરી સ્પેશિયલ છે. આમાં છે ને તમને ક્યાંય આવું જોવા નહીં મળે, પણ અમારે ત્યાં છે કે છે ને બધી જાતનો છે ને પૂરીનો કોમ્બો આવે. જો દહીં પૂરી હોય, સેવ પૂરી હોય, ચીઝવાળી લીલી ચાટ છે, સાદી લીલી ચાટ છે, પછી લેમન પૂરી છે, પાણીપુરી છે, આખો છે ને એવો કોમ્બો આવે બધું. અમારી 18 વોક સ્પેશિયલ છે. તમે આવો તો ટ્રાય કરજો, તમને બહુ બાકી મજા આવશે. અમે થોડુંક જો ડિજિટલ મેન્યુ પણ રાખેલું છે. ક્યુઆર કોડ તમે સ્કેન કરશો ને ડાયરેક્ટ તમને મેન્યુ ખોલી જાય, તમારે એમાં ફોટો જોવાની જરૂરી નથી. હું બાકી આવી રીતના છે. તો ચાલો મિત્રો આજના વ્લોગમાં બસ અહીંયા સુધી. અગર તમે ચેનલને નવો હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરજો. તો ચાલો ફરી પાછા મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.